તો હાલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, હર હર મહાદેવ. તો અટાણે આપણે લાભ પાંચમ પછીનો સોમવાર, બીજો દિવસ ને બ્લોગ શરૂ કર્યો છે. તો બ્લોકમાં એવું છે કે હવે આજથી આપણે કામ થોડુંક ફાસ્ટ કરી નાખ્યું છે ને લાભ પાંચમમાં મુહૂર્ત કર્યું હતું ને એની પહેલાં આપણે બનાવેલું છે, કેમ કે આપણે પાસે હાડી પીડી હતી બહુ વધારે, એટલે એનો લેસ ને બધું હતું, પણ થોડુંક રોક્યું હતું. પણ પછી લાભ પાંચમ પછી આપણે જે ફાસ્ટ કર્યું છે એ તમને બતાવું કે માલ આપણે લઈ લીધો છે. ટાણે જે હાડી બનાવવાની હતી ને એ બધી આવી છે ને આપણે જે હાડી બની ગયેલી છે એ બતાવું ને બનાવવાની છે એ આજ લાવ્યા છે હજી. તો હાલો તમને એ બધું બતાવું. તો આટાણે બતાવું છું ને તો આ બધી બની ગયેલી છે, ઓલી બની ગયેલી છે ને આ આપણે આજ લાવ્યા છીએ સવારમાં ને ચાલુ થઈ ગઈ. તો આ બની ગઈ છે એટલી ને હકેલવાની બાકી છે. હા, આ હોતી આવેલી છે ની આ બધી હાડી આજ ઉતારી છે ને બનવાનું પણ ચાલુ છે. તમે જો બધા ને બને છે. આપણે અહીંયા હકેલવાનું અને હાડી અહીંથી પાછી અહીંયા આવે એ રીતનું ગોઠવણી છે.
इस बीच हमारी खोज जारी रही।
Hello guys, welcome back to my YouTube channel. કેમ છો? મજામાં? હર હર મહાદેવ, રાધે કૃષ્ણ. તો અત્યારે અમે બેઠા છીએ કેમ કે થોડી ખાડી આવી છે, બહુ થોડીક નહીં, લાડ બધી આવી છે, એટલે અમે બધા બેઠા છીએ. જુઓ તમે, એટલી હાડી આવી છે.
તો આ બધી હાડી આવી ગઈ છે પાછી નવું. તો જો, તો આ બધી હાડી આવી છે, ઘણી વહી ગઈ છે. તો જો, તો એ હમણાં બતાવું તમને કે હવે પૂરી થવા આવી હતી ત્યાં તો આવી ગઈ છે હાડી. તો બધા કલર વાઇઝ કરીએ છીએ. તો હાલો તમને નીલમબેન હાલ આગળ બતાવો. તો બોલો બેન, શું છે આમાં કામમાં?
તો આ એટલી બનાવવાની છે અને આ પણ બનાવવાની છે.
તો હજી હાડી છે અહીંયા બાકી બનાવવાની. તો આ બધી હાડી બાકી છે ને ચાલુ કઈ છે આ?
હા.
તો જો આ કલર ચાલુ છે બધા.
આગળ બનાવતા હતા ત્યાં હાડી આવી ગઈ, તો એ 800 હાડી એવી છે, તો એ બનાવવાની છે. ને તો અટાણે અમે બધા તૈયાર થઈ ગયા છીએ ને જઈએ છીએ. જો બધા તૈયાર થવા માંડ્યા છે હોટલમાં. તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. ને જાય છે અમે ઢોસા ખાવા. તો નીલમબેનને જો અહીંયા તૈયાર થાય છે, એની મમ્મી પણ અહીંયા તૈયાર છે. તો બધા તૈયાર થઈ ગયા છે ને વાગ્યા છે 8. તો હાલો જાય. તો આપણે હોટલે આવી ગયા છીએ. ત્યાં જે બંસરી હોટલ છે ને ત્યાં, તો બતાવું તમને. તો આપણે આ હોટલમાં જવાનું છે આગળ, તો હાલો જાય.
હજી પેપર.
તો નીલમબેન બોલો.
તો હવે અમે આવી ગયા છીએ ઢોસા ખાવા. આવે છે ધીમે ધીમે.
તો ઢોસા મંગાવ્યા છે, તો આગળ બતાવું પૂરેપૂરા આવે એ.
તો આવી ગયા છે ઢોસા, તો હાલો બધા ઢોસા ખાવા.
તો જો આવી ગયા છે બધા. અને જો તો અમારે નીલમબેન સોડા પીવે છે, પૂરું થઈ ગયું. મારે થાવ જો. તો જમીન વી આવ્યા છીએ નીચે ગાડી પાસે. કા તો તને કેમ લાગ્યું જમવાનું? જો જો આને હોટી પણ બહુ ગમ્યું છે. નીલમ તો ગાડી કાઢે તો નીલમ પાસે રહીને. નીલમબેન, જમવામાં કેમ લાગ્યું?
મસ્ત,
એક નંબર હતું.
એક નંબર હતું.
તો જોવો ભાઈ, આ વિસ્તારમાં આવ્યા હતા પૂણા, આ જગ્યા છે. એક હોટલ અહીંયા છે, એક આ બંસરી અહીંયા છે. તો હાલો મળીએ પાછા આગળ આગળ.
તો અત્યારે શનિવાર છે અને અમારે સકુબેનનું શ્રીફળ માનેલું હતું, તો અત્યારે અમે આવ્યા છીએ મેલડીમાં, નેરવાળા મેલડીમાં. તો ચાલો આપણે બધા દર્શન કરીએ.
તો આ અમારે સકુબેન છે ને એને માનતા હતી, તો અમે બધા જો આ બધા આવ્યા છીએ. નીલમ, આ એના બે પોયરા, નિર્મલ, આ સૈલો. આને તો તમે સ્ટાર છે એટલે ઓળખતા જઈશો. મંદિર.
તો મંદિર પાસે પહોંચી ગયા છીએ, ચાલો બધા દર્શન.
નવ ચંડી યજ્ઞ અમે કરીએ અને નાળિયેર હોમાય તો તમારી પૂર્ણ વિધિ થવાની હોય અને તમારે એ મંત્ર બોલો પછી નવ ચંડી યજ્ઞ પૂર્ણાહુતિ થાય.
પ્રસાદીમાં
પૂરી છે.
લાવો. તો પ્રસાદીમાં જો આયા પૂરી હોય.
એક ગાડી છે અને બીજી પાછળ આવે છે, અને અમારી આ બીજી ગાડી અને એક ત્રીજી ગાડી છે એ પાછળ આવે છે. જો તો આ એક ગાડી. તો અત્યારે ખાલી 10-15 હાડી છે તો હું બનાવું છું. ને આજે છે રવિવાર, મારા મમ્મી દવણું દળે છે, તો આજે બેઠા છે, ઘંટી ચાલુ છે અને હું થોડીક હાડી છે એ બનાવું છું. અને એ હાડી છે
કઈ હાડી છે? બાંધણી.
બાંધણી.
તો બાંધણી છે. જો આ લેન્સ વાપરેલો છે એનો. તો હાડી બાડી વિશે કયો નીલમબેન? તો એટલી હાડી છે, બીજી હાડી જમા થઈ ગઈ છે. થઈ ગઈ ને? હા, કેટલી હાડી જમા થઈ?
1-2 હજાર, 1000.
હજાર, 1000 ને 1000 હાડી આજ જમા કરી નાખી છે. તો થોડીક એવી બનેલી પીડી છે ને આ બનાવવાની બાકી છે. હજી ઓલી રૂમમાં છે, ત્યાં હમણાં આપણે જઈએ આગળ. ત્યાં નીલમબેન અટાણે કેટલી 14 હાડી?
બાકી.
તો આ 14 હાડી બાકી. તો હાલો આગળ જઈએ હવે. તો અહીંયા ઘંટી હાલે છે, અવાજ નહીં આવે. અહીંયા દવણા ચાલુ છે, બહાર તડકો નીકળી ગયો છે. તો વાગ્યા છે અટાણે 11, તડકો નીકળી જ જાય ને, પણ હમણાં ઓછો દિવસ દેખાતો ને, ધૂખળ હતી બહુ એટલે. ઘઉં દળાય છે. તો આ ઘંટી છે. આ હાડી પાછી બીજી, એનો લેસે આવી ગયો છે, પાઇપિંગ લેસ છે.
પાઇપિંગ લેસ છે, આનો આવી ગયો, આનો આવી ગયો. આ એ બનાવવાની બાકી છે. આગળ લેસ આવ્યો છે. દવણા ચાલુ છે. Thank you.